ઓકવા છે આમાં. આપણે આવી ગયા આમાં. અ અ ચશ્મા તો કાઢ. તું કરી મેં લખી જામ. આ નહીં મેલે બે નંબરના. હા, ઓ ઓ હેડ. ઓહો, કેટલા વર્ષે આયા નહીં? હા, ઉઈ. ઓ, તું બોલી ને મને નહીં ખબર પડતી. પૈસા ઈ જઈને આલુ. ના ના, મરી ગયો, મરી ગયો. હ,
બાપા.
આવો આવો.
કોણ લ્યા? અડધી રાતે કરો? ઓહો, પુના અગિયાર છે ને તમે એવું કરો?
હા,
પુના અગિયાર છે, પુના અગિયાર.
હા,
હું એ એ વાપરતો નહીં ખોલ્યા.
હા, ટાઈમ જતો રહ્યો નો. હા હા, આવો
આવો આવો. તો અહીં આયા, તે બાજુમાં આયા. હું આમ તો તો આ બસ બસ તો આવતી નહીં અત્યારે.
હા
હે, બે જણા. હું એ એ એ એ, તું તો બોલ ભાઈ.
હા હા.
એ તમે તો જાણું, મારા ઘરે તમે આયા.
ઓ ઓ,
હા? હે, મારા ઘરે આયા? ચો આયા? ચો અહીં આયા તમે એમ કેજો. ચો અહીં આયા?
બે વાત ત્યાં દીધો પાય કનું લેવાયા.
ઓ આ આ આ માં ભાઈ કે એવું ઈ
તમારા પેલા જોડું ના ઘેર જવાનું કે કના ઘેર જવાનું?
હા,
જોડું ના ઘેર જવાનું.
હો,
જોડું કાલ કહેતો તો મારે ઈ મહેમાન આવવાના.
ઓ
હા,
હા.
ઓય દાનું ઓય. ઓ જો અડધી રાતે કૂતરો કર્યો હલે.
હા
ના ના, ઊંઘવા દ્યો લે, ઊંઘવા દ્યો, ઊંઘવા દ્યો, ઊંઘવા દ્યો.
અરે એમ કે તમારે દારૂ પીવો એમ કે ઓ આ
ઓય હવે મારું મગજ સ્વસ્તી લ્યા. હા, આવ્યો ને એ જતો રે ના પાહો. તોય નીકળો માં ઘેર. મારે જવામાં તો ઘર નહીં આવું. મારો હવે ફૂલ નશો થઈ ગયો હવે ફૂલ.
હા, એમ નહીં કહેતો હું હું કહું આ ભાઈ દારૂ નહીં પીતો એમ કહું હું.
જતો રહો.
ઓ
જતો રહો. દાદા કઈ હું ઊંઘવા દો તો ઊંઘ ઉડી દે હવે.
આપણે મહેમાન છીએ.
એ મહેમાન તો મારા મહેમાન.
હા હા
મારા મહેમાન. મારા મહેમાન હું એ તો હું ઊંઘવા હતો એટલે આ ઘણી હું તો બોલતો નતો કોઈ.
ઓ
હવે બોલો હું હું જુદી છે મારી.
હા
શું જવું તમારી ગયો નોમ દેવાની હું ભેગા ઘર તો મને ખબર હો. એક એકનું ઘર ખબર આમ કાંઈ નોમ દે હું મેલી દે. હમ ઓવે હા હા
હા
તમે આખી રાતે કૂતરો ન કૂતરો અમે ના
ચા પાણી કરવા આવજો. હા
અમે તમારું ઘર જોવાનું તો ભાઈ તો નહીં.
હા હા
હેલો, તમારે જવાનું ને પેલા ઘરે જવાનું હેલો હા
હા
હા હા હા ના, મેં મેલી દઉં એ ના તો અડધી રાતે તું તું તોડી લે હમણાં.
હા,
એટલે તારા મોઢામાં ટોપું મને હે, તું મારા હારે, તું મારા હારે હે.
હા
હું ભારતો નહીં, હું ઓછું ભાડું, પણ હું તને લઈ જાય લ્યા. તું માર ઘરે હે, પેલા ઘરે મિલી આવ તને. તું એનો એનો આવ્યો ને તું.
અલ્યા રમતું, કોણ મહેમાન હલ્યા?
હા, આ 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
હા, આપણા હગા.
આ આ આ હું સોન.
હા,
યાસો મને ઊંઘ આવશે પછી. હું બધું મને ભૂલી જાય હું હમણાં.
હા, આ આ
હું હું
આ આ આ
હા, તો અડધી રાતે તો ઘર ઘર દેખાય તો મોર હારા મોણસ કહેવાના મને દગાડા ના, હું તો હુઈ ગયો નતો.
મહેમાન, અમે હે ને નોકરી ભાવ બાર આયા હું.
હા, નોકરી?
હા,
અને હું મારે ઘરે ના આવું તો ક્યાં ઘરે જાઉં? આ ઘર તો ને
ઓ
આ અઢી કરોડ નો બંગલો.
આ ઘર મોટું નહીં?
અઢી કરોડ ના બનાવેલું મારે. આ મારું ઘર અઢી કરોડ નું.
હા,
અઢી કરોડ.
હા,
અઢી કરોડ, અઢી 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 તો લેલો બીજો. હા, આ મારું છે. આ બધું આ જાય તમને મારીશ છે. તમે મને હેરો તું એમ ના નકર તને નવડે જા વાત વાત બધું મારું છે. લે એ બાડિયા, એ તું બીજા એ મહેમાન આ લ્યા.
ઓ ભાઈ, તું
લે તારા મહેમાન
સમ આવું કરી તું?
લે તારા મહેમાન આ લે. તું માર
અડધી રાતે હું મારા ઘરે પી પી લઈને આવીએ, બધા પીધેલા હોય છે.
મહેમાન રોમ હું ભાષા
મહેમાન.
લે ચોઈ લઈને આ પીધેલા ની તું.
મહેમાન, રોમ રોમ.
રોમ રોમ.
હા
રોમ રોમ.
હા,
અને વાવરતા નહીં લે મને હમણાં કહેતા હતા.
આ ચોઈ લઈને આવ્યો તું યાર અત્યારે અડધી રાતે.
ખાટલા બેહવાનું કીધું આપણે ખાટલા.
આ નિયમન હ, અને તારા ઘરે આવું તું એમ પેલા હાથીકલોના બંગલામાં નતું જવું. આ એક ઘર બતાવતા ને મને આવી
અને આવા તો કોઈ મારા હાગા હાથ નહીં.
તો ઘણા. હા,
તું ચોઈ ચાલી લાવ્યો અમને?
આ મારો ખાટલો.
ના ના, કોફી નહીં, ચા જ મેલો.
ને કોફી નહીં કરતા લે.
આ દાળ મહેમાન નહીં ઊંધા ને
હા
ખાટલો લેતા હું તમે ઊંઘી
હા હા.
લે લે ઓય લે, આ ખાટલો મહેમાનો ઊંઘાડો હવાનો.
મજા હોય ને.
માર ધડે ચા પાણી કરો મોકલી હવાનો ઉઠેવા. લે એ મહેમાન હું તો આ હવાના માર ધડે હું કહું હું.
ના ના બે તું બે હોય.
હા એ મહેમાન માર ધડે હવાના ચા કોફી કરવા આવજો. હું જાઉં હવે.
તમારે ચોકન જવાનું હા, ચોકન જવાનું હા, ચોકન જવાનું હા.
હા હો હા
આ તારો માસી કાકા છોકરા હારે
મારા માસી જ મરી ગયા હન.
એના જીવતા હતા ને.
મરી ગયા.
તું હું લે
આપણે શું કહેવાનું તું કે ના? ઓ તું આટલું બધું બોલી જ કહી દે ને. હા
હા નહીં, ચોકન જવાનું હા. વાય કેમ ઊંઘવાનું હા? હગા કોને આ તમે?
મારા હંગા હતો હું લઈને આવતો ઘણે દાડા થતા મને કહેતો હતો એને કે તારા
ના ના નોકરી બારોબાર આયા મેં તો હું તાને. હમ બરાબર.
હા વળો.
અમારે ભાઈ હે ને તે બચ્ચારો બોલે નહીં શકતો જો બરોબર. તમે મને કીધું એ આવી ગયું હો. હા તો ભાઈ
લ્યા તો મારું ઓછું હલવાન કરશે. આ બે દારૂ બે જણા ચોખી લઈને આવ્યો હો અને ખોટું વાયકન નહોતું કરાવશે
ઓ આ તો રે, તું આ તો રે, તું આ તો રે તો ભેટું મેલ.
તો મારું ઓછું હલવાન કરશે યાર. આ તો ગોડા જેવું કરે બે બે, કોઈ ખબર નહીં પડતી મને તો.
હા
કુના એકન જવાનું તમાર?
હા
ચોકન જવાનું તમાર?
હા
શું લેવા આયા હોય કન?
હા
એ સુમા, તને અમની ભાષા ખાવું પડે
હા એ તેના મારા ચતુને ધણે લઈ જાઓ ચતુનિયા.
કુના? એટલે મારા કોઈ આવા હક જ નહીં ની યાર.
ઓ મારા હારો ડુંગળો બાજુ ના ડુંગળો.
ડુંગરા બાજુ કોઈ હોગું તો હોવું જુઓ ને.
આ કાળિયા માસી છોકરા છોકરાનું ભણ્યો આવ્યો મને કે હા
કાકા, માસી તો મરી ગયા છે એમના.
હા,
એમના ભણ્યા કીધો એ
ભણિયા જોયે અમને, ભણિયા તો એવું ને આવા હોવા જુઓ ને.
એ ઓમનો ધોરણ દિવસ તે ઓગણીસો પંચાણું હતો.
અમારે હગાની જવાનું હ.
એમ કર, એમના ચૂરું નીકળ લઈ જઈએ, એ
હે
હા હો
હો હોઈ રહેતા.
ભલે હું આવડા હું મારું ઉઠીને ખાલી વ્યવ તું હે હેલો હું એને
હા નકર યાર આ તો વેજી વેજી આપણે હલાવવાનું થાય યાર.
પેલા ઘરે જઈને ઊંઘાડી આવીએ કે પેલા ઘરે એસી બેસી જાણો ગણીનું
હો હા બીજું કરે ને બીજું અમારે ખાલી પડી રહ્યું કન, બીજા ઘરે જવાનું.
શું કીધું તમે? હા હા
હો
હું એમ ન હંધુ આડો ઓમ કરીને હેલે મારા ભાઈમાં નહીં તું લે અને તું હા આપણો મેલિયા ને તમારા દાંતન કરો હમણાં લે આપણે ભાગી લેતો.
તારે તો હુઈ જજે.
આ કામ માટે હું અમે
આપણા મહેમાનના ઘેર જવાય.
હું પાણી પાવા લાવ્યો તો હું પાણી પાવા ખાલી થોડો આરામ આલે ને તમારે આરામ ના આલો.
તું તું બોલે નહીં, બરોબર? તું બોલતો નહીં, તું બોબડો હી. હું હું કહું ને એમ કર તું, બરોબર? હો હા હો હા
આમ નહીં, હું આ પેલો દોડ્યો તમારો હાકો અહીંયા દઈને કાચી છોકરો ને કરનો થાય લે હેડમાં ખાવો.
હો
એ ગોળીઓ એ કાણીઓ કાળી મુઠા હે, કાળી મુઠા તું યાર તણે એમને ખાવા હું ધાન બતાવ ને એમાં તને ખબર પડે. હા જો હા અમારી તો ગરમીમાં સમય ગયો. હે તા હાકો આયો તા પેલા કાચી છોકરો.
હા,
હા
આવો, રામ રામ
આમાં હાગુ નહીં.
રામ રામ.
હા તું જો અને વગર તું તો કઈ દે માર હકો નહીં.
રામ રામ.
એ ભાઈ બે
આ રામ રામ.
હા તા ભત્રીજો થાય લે.
મારી નાખી શું માના?
તું અબ્યા ભાઈ તું
અલે ઊંઘો દેવા તાપ લાગતો હોય, પડે પડે ઊંઘો આવ્યો.
હગાન ઘેર આયા આપણે જો. હો આપણે મહેમાનના ઘેર આયા. હા બરોબર. બહુ બોલ બોલ નહીં કરવાનું, તારો અવાજ બહુ વધારે હે.
શું કોણ હાર્યું?
હો તને કીધું તો ભાઈ એમ ના કહેતો.
આ સસુણિયા તું સમજાય ને કાચી છોકરો નહીં.
આ તાર માસી છોકરો ને. હા
મા માસી છોકરો આવો હતો જ નહીં.
અલ્યા એમને તું તો કહી દે નતો આ તો તને ખબર કે હું મોટો નેણો તને ખબર?
ચા પીવો? હા, ચા પીવો?
હા હા
ચા ચા ચા
ચા તારે
આ હું વાપરતો નહીં તું એને હું ચા ચા કરું વાણા કે વાણા આ બધું વાપર.
શીરો ખાવો, શીરો શીરો ખાવો ને.
એટલે શીરો અડધી રાતે તારો બા બનાવશે.
કોફી કોફી તેલનો ખાવો કે પાણીનો ખાવો?
શાંતિ રાખના ના ખલાફો મેલા હમણાં આવડા હાથી એના તાર પેઢીઓની પેઢીઓ જતી ને તારના તાર હગા મને હાલ જ કીધું ને.
હા, મારા હગા એટલે
બે ખાટલા લેતા છે, તારો એક ત્રીજો. આ બેના એક આજની રાત રાખ, માર ઘરે હવારમાં ચાર લઈને મોકલજે.
મારા હગા હાથ દે. અરે
એમ કર સોમા, હું આને એક તો આયરા પેલા વાયરે હ મુઠ્ઠી હાડકાની ચમચી લોય, જો હમણાં રાતે હમણાં બે જરા દબાઈને મારી નાખીએ ને તો આપણું નામ આવશે. એના કરતા જોરું ઘરે લઈ લે.
જોડીઓ રાખશે ખરું?
તમ નહીં રાખા,
માનવ ખબર હું આને એ ચૂલે હુજા.
લઈ લે લઈ લે અમને.
હા, જાગતો નહીં આવો એને. હાલો, હા, હું ખાટલા ઓછા પડશે બે દેણા તો એક ખાટલામાં નહીં, ત્રણ ખાટલા મૂકી જાય એકદમ.
લે આવો.
તો ખાટલા પડે હતો.
હા, હું હા હા
લે સોમા, ફિકર ઉડી ગઈ, ફિકર.
હા હા, બધું ફાટી છે. લાફાને લાફાની આલી છે એનો કોણના તળિયે તળિયે તોડ નાખ્યો છે તમે.
હા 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 હા.
હા હું તાર નામ? ઓ મહેમાન, તમારું નામ? તમારું નામ?
હા
તમારું નામ?
રામ રામ, મરી ગયા
હા, તે તારે તમે બાપા
તો કદા દેખાડ જ નહીં.
તું જોવા લઈ લે ની યાર અમને.
અને હે રો ને, એક પબ્લિક લાગશે અમારું.
ઓવો
પબ્લિક પાઈ આવી ને કે આ હું અડધી રાતે હું કરો એક હું હે હે
આગળ ને ઊંઘવાનું, આગળ આગળ.
હું પબ્લિક નહીં હારી, અડધી રાતે તમે બધા કૂટી નાખશે.
હા
ખાટલો તો લઈ જાઓ. હા,
હા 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 હા
હા હા
હા હા હા હા હા હા
આ સો ખાટલો હેડે.
તો આટલો હોવા કર લઈ લે, તું હવારે લઈ જજે, મારા ઘરે હમણાં જાય.
એ વાકે તો કાં ઊંઘું.
એ ઘરે પડોશા લઈ ગયા મારા.
હા હા હા
એ તો આપડે કહેતા હતા તમારા અમે શું લાગીએ આમ મહેમાન જીવન લાગીએ સલા.
હા
આપડે હવે એક જ કોલેજ ના. વાહ, અડધી રાતે ઉપર જો ને તો આ દેખાય અને ન્યા તો જો ને તો ધરતી દેખાય તો ક્યારે આપણો ડાયલોગ જાઓ અહીંયા એ તો કોઈને ના ખબર પડે ને.
હા
અડધી રાતે જો તો આજે નહીં દેખાય અને આ તો તો ધરતી
હા હા
એ તો આપણને જ ખબર પડે લે યાર. એમ છે તોતલા, આ તો તોતલો ને.
રમતું એ રમતું.
બસ બાપ રે બાપ, માર તો આ આ બે ફાટી ગયો તો ચીણો થઈ ગયો,
હા.
ચીણો થઈ ગયો. એ મજાક કરતો હતો લ્યા, એ તો કશું ના તું મજાક કરતો. એ દોડિયા.
તારી આશી ના હોશિયારા તું છે મારું બધું.